રેશનકાર્ડ ધારકોને સપ્ટેમ્બર મહિનામાં નવરાત્રિ નિમિત્તે વધારાનું અનાજ, ઘઉં, બાજરી, ચણા, તુવેર દાળ, ખાંડ, નમક શું શું મળશે તો વિડીયો પૂરો જોજો. તો હાલો આપણે વિડીયોની અંદર વાત કરીએ. એપીએલ રેશનકાર્ડ ધારકો સપ્ટેમ્બર મળવાપાત્ર જથ્થો: પીએસ બાજરી 14 કિલા, ભરવાપાત્ર 0, વ્યક્તિ દીઠ 2 કિલો મળશે. આખા ચણા 1 કિલો, 30 રૂપિયા ભરવાપાત્ર રકમ. પીએસ ઘઉં 14 કિલા, ભરવાપાત્ર રકમ 0. ફોર્ટિફાઈડ ચોખા 7 કિલો, ભરવાપાત્ર રકમ 0. તુવેર દાળ 1 કિલો, ભરવાપાત્ર રકમ 50 રૂપિયા. ફોર્ટિફાઈડ મીઠું 1 કિલો, ભરવાપાત્ર રકમ 1 રૂપિયા. બીપીએલ રેશનકાર્ડ ધારકોને સપ્ટેમ્બરમાં મળવાપાત્ર જથ્થો: પીએસએસ બાજરી 10 કિલો, ભરવાપાત્ર રકમ 0. આખા ચણા 1 કિલો, ભરવાપાત્ર રકમ 30 રૂપિયા. પીએસએસ ઘઉં 10 કિલો, ભરવાપાત્ર રકમ 0. ફોર્ટિફાઈડ ચોખા 5 કિલો, ભરવાપાત્ર રકમ 0. તુવેર દાળ 1 કિલો, ભરવાપાત્ર રકમ 50 રૂપિયા. બીપીએલ ખાંડ 1 કિલો, ભરવાપાત્ર રકમ 22 રૂપિયા. ફોર્ટિફાઈડ મીઠું 1 કિલો, ભરવાપાત્ર રકમ 1 રૂપિયો. અંત્યોદય રેશનકાર્ડ ધારકોને સપ્ટેમ્બરમાં મળવાપાત્ર જથ્થો: અંત્યોદય બાજરી 10 કિલો, ભરવાપાત્ર રકમ 0, વ્યક્તિ દીઠ 2 કિલો. આખા ચણા 1 કિલો, ભરવાપાત્ર રકમ 30 રૂપિયા. અંત્યોદય ઘઉં 15 કિલો, ભરવાપાત્ર રકમ 0. ફોર્ટિફાઈડ ચોખા 10 કિલો, ભરવાપાત્ર રકમ 0. તુવેર દાળ 1 કિલો, ભરવાપાત્ર રકમ 50 રૂપિયા. અંત્યોદય ખાંડ 1 કિલો, ભરવાપાત્ર રકમ 15. ફોર્ટિફાઈડ મીઠું ભરવાપાત્ર રકમ 1 રૂપિયો. સપ્ટેમ્બર મહિનામાં નવરાત્રિ નિમિત્તે વધારાનું અનાજ તમારા ગામમાં મળી ગયું હોય તો કોમેન્ટમાં જણાવજો ને.